ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. ગુરુને સનાતન ધર્મમાં ઈશ્વર કરતાં પણ મોટું સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સેતુ છે એ ગુરુવર્ય છે. આજના પાવન દિવસે સમગ્ર વિશ્વમાં દરેક ભક્તો પોતપોતાના ગુરુદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવશે, આશીર્વાદ મેળવશે, સુખ શાંતિ અને સ્વાસ્થ્યના આશીર્વાદ મેળવશે. આજે તમને એક એવા ગુરુનો પરિચય કરાવવો છે કે તમે જાણી કે રાજકોટમાં રહીએ છીએ છતાં આ ગુરુથી કેમ આપણે પરિચય નથી, પણ આ ગુરુ માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર કે ગુજરાત નહીં, સમગ્ર વિશ્વમાં એમના અનુયાયીઓ ફેલાયેલા છે. દેશના માન્ય જે વિશ્વના માન્ય રાષ્ટ્રો છે એમના રાષ્ટ્રપતિઓ એમના દર્શન માટે ચાર્ટર પ્લેન મોકલે છે. દેખાવમાં તમને કે ઉંમરમાં એમ લાગશે કે આ, પણ એમની જે સાધના એટલી અદ્ભુત છે કે એના પરચાઓ જે તમે એમના ભક્તોને પૂછશો તો જ તમે જાણી શકશો. નમસ્કાર, હું છું બલરામ કારિયા. સિટી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જે ગુરુવર્યનો આપને સાક્ષાત્કાર કરાવવા જઈ રહ્યો છું એમનું નામ છે વિજયકુમાર શાસ્ત્રી. રાજકોટથી થોડે દૂર માંડણકુડલા આશ્રમ છે, એમના બચુ અદાના તેઓ પરમ શિષ્ય. હાલમાં તેમનો નર્મદાના કાંઠે પ્રકૃતિના ખોરે અને વિશ્વ વંદનીય ડોંગરેજી મહારાજની જ્યાં સમાધિ છે ત્યાં તેમનો એક વિશાળ ગજાનન આશ્રમ છે. ત્યાં ગુરુકુળ છે. હજારો બાળકો કર્મકાંડથી લઈ અને તમામ વિદ્યાઓ પ્રાપ્ત કરે છે. એક પણ રૂપિયો ફી ત્યાં લેવામાં આવતી નથી. તમામ ખર્ચ ગુરુદેવ પોતે ભોગવે છે. હવે તમને થશે કે તમે ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતમાં જ યજ્ઞ અને હવન જોયા હશે, તો વિદેશમાં આટલા લોકો એમના અનુયાયી છે એ કેવી રીતના સમજતા હશે? તો સાંભળો, આ ત્રણ ભાષા ઉપરાંત અંગ્રેજીમાં પણ તેઓ હોમ, હવન અને યજ્ઞ કરે છે. તમને એમનો એક વિશેષ પરિચય આપું કે એમના એક પરમ શિષ્ય છે, એ આપણી સાથે જ અહીંયા બેઠા છે, આદરણીય શ્રી જગદીશભાઈ. ગુરુદેવ વિશે આપ બે પરિચય આપ પણ કહેશો.
તો ગુરુ બિન જ્ઞાન ન નીપજે ને ગુરુ બિન મીટે ન ભેદ ને ગુરુ બિન સંશય ના મીટે ભલે ચારો વાંચો વેદ વગેરે વગેરે. આપણી 30 વર્ષની જાહેર જીવનની અને જર્નાલિઝમની એટલે પત્રકારિતાની પણ લાઈફમાં આપણે અનેકો ગુરુઓના દર્શન કર્યા છે, સાક્ષાત્કાર કર્યો છે, એના વિશે જાણ્યું છે, બધું જ જાણ્યું છે.
પણ અને દરેકની કોઈ એક ખૂબી છે. પણ પૂજ્ય ગુરુદેવ વિજયકુમાર શાસ્ત્રીજી, ત્યાં અમને એમ લાગ્યું કે આ ખભો છે ત્યાં માથું મૂક્યા જોગ છે, અને એ માથું એટલા માટે જોગ છે, ગુરુની સાચી વ્યાખ્યા હું તો એમ માનું છું કે શિષ્યની લઘુતા ગ્રંથિને દૂર કરાવે એ ગુરુતા. ઈશ્વરનું કોઈ સર્જન એ નકામું હોતું જ નથી. પરમાત્માએ તો પંચ તત્વ જેવું જે પૃથ્વી, આકાશ, વાયુ, જલ, અગ્નિ જે પેદા કર્યું છે એ એટલું સુંદર છે કે આ જગત આખું એના પાંચ તત્વોથી વ્યાપ્ત છે અને અત્યંત દિવ્ય છે. પણ જેમ બધી જ જગ્યાએ ઈશ્વર પહોંચી નથી શકતો અને માનું સર્જન કર્યું છે, એવી રીતે ટોટલી જે આપણે બધા લોકો છીએ, જેનામાં જે ભીતરમાં પડ્યું આપણને ખબર નથી, એ આપણને કોણ કહે છે? દાર્શનિક ગુરુદેવ વિજયકુમાર શાસ્ત્રીજી કહે છે. હું પૂજ્ય ગુરુદેવ કહું, અમારા તો બહુ આત્મીય સંબંધો છે, અને એનો નિખાલસ ભાવ અને એનું કાયદેસરનું મારીને તમારી સાથેનું જે એટેચમેન્ટ છે એ એમ સૂચવે છે. કારણ કે હું હંમેશા કહું છું કે આપણે એક વિધાન સાંભળીએ છીએ કે વિદ્યા વિનયેન શોભતે, એ તો ઠીક જ છે, વિદ્યા જેની પાસે હોય એ વિવેકી જ હોય, પણ ભાર વગરનું ભણતર કયો, જેને જ્ઞાનનો ભાર ન લાગે એ ટાઈપનું છે, તો એ પરમ જ્ઞાની સમજવું. અગરબત્તીએ ક્યારેય કોઈ દિવસ હોશિયારી નથી કરી કે હું સુગંધિત છું. દીવડાએ ક્યારેય નથી કીધું કે મને તમે પ્રગટાવો, જુઓ હું આખા અંજવાસ જેટલો બધો અંધકાર છે ને ક્ષણ માત્રમાં દૂર કરી દઉં. એ કહેતા નથી, એનું કર્મ જ કહે છે. દીવાનું પ્રગટવું એટલે અંધકારનો આત્મ જે છે એ અહીંથી નીકળી જવું. તે પૂજ્ય ગુરુદેવ વિજયકુમાર શાસ્ત્રીજી તે પૈકીના એક ગુરુ છે, યુવાન છે અને એના વિચારો એથી વધુ યુવાન છે. આપણે ટૂંકા સમયમાં સ્વામી વિવેકાનંદજીને ગુમાવી દીધા સદેહે, વૈચારિક રીતે નહીં. હું વર્ષોની ખોજ પછી જેટલા પણ લોકોને આપણે મળીએ તો મને એમાં જે કેટલાક સદગુણો અથવા તો જે અત્યંત શ્રેષ્ઠ ગુણો, કારણ કે ભારતીય સંસ્કૃતિને વિદેશના લોકો એમ માને કે આ લોકો અંધશ્રદ્ધાળુ છે, કારણ કે એને ખબર નથી કે આ આપણે જે બોલીએ છીએ એનો અર્થ શું થાય. તે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન એવું આપણે બોલીએ એટલે વિદેશના લોકોને એમ માને કે કંઈક ગડબડ ગડબડ બોલ્યા જાય છે, રામ જાણે શું છે એ. પણ પછી એને જો ઇંગ્લિશમાં અનુવાદ કરવામાં આવ્યો અને એને કીધું કે what is the meaning of કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
ગુરુદેવ, સૌપ્રથમ તો આપને મારા પ્રણામ, વંદન. આજના પાવન દિવસે પહેલાં તો આપ અમારા દર્શક મિત્રો અને આપના ભક્તોને સિટી ન્યૂઝના માધ્યમથી આશીર્વાદ આપો.
ॐ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેર્માક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ સુષ્ટુવાગ્ગો ર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ.
ગુરુદેવ, વિશ્વ અત્યારના જે ઝડપે આગળ વધી રહ્યું છે ટેકનોલોજીમાં, બધી રીતે યુવાનો છે એ અત્યારના જે ઈશ્વરને ભૂલવાની બદલે અત્યારના આ યુવા પેઢીમાં ધર્મ પ્રત્યેનું આકર્ષણ વધતું જાય છે, જાગૃતતા આવી ગઈ છે. જે રીતના દરેક વસ્તુમાં આવી છે, તો ધર્મ પ્રત્યે પણ એમની ભક્તિભાવ છે ને વધુ પ્રગટ થયો છે. જે રીતના આપણે રામ મંદિરનું જોયું છે, બીજું ત્રીજું, તો એના વિશે આપ શું કહેશો?
બલરામભાઈ, ધર્મ પ્રત્યેની જે જાગૃતતા છે, હમણાં જ આપણા જગદીશભાઈએ કીધું કે સ્વામી વિવેકાનંદ આપણી વચ્ચે નથી, પણ એના વિચારો તો હજી આપણી વચ્ચે જ છે. એમ ધર્મ પ્રત્યે જ્યારથી આપણે એમ કહીએ કે વયોવૃદ્ધ લોકો, ઉંમરલાયક લોકો, એમના હાથમાં કોઈ પણ સંસ્થાની જવાબદારીઓ હોય કે ધર્મ હોય, તો તમે જોજો કે એ એકદમ આપણને માઈક આંગલો થતા લાગ્યો. પહેલાં એક ગુજરાતીમાં કહેવત હતી કે ગઈઢા ગાડા પાછા વાળે. 100% આપણા વડીલો છે એ આપણને માર્ગદર્શન પૂરું પાડે, પણ આપણે આપણા યુવાનોને પ્રમોટ તો કરવા જ પડે. એ પછી કોઈ પણ ક્ષેત્ર હોય, ધર્મનું ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, આધ્યાત્મિક ક્ષેત્ર હોય, કે આજે આપણા દેશના બોર્ડર ઉપર છે જે યુવાનો છે, જે પોલીસ, મિલિટરી, ફૌજ, આની અંદર આપણી જે યુવાનોનો કાફલો છે, એ બધા જો ધર્મ ક્ષેત્રની અંદર પણ જેમ બોર્ડર ઉપર આપણે એમ કહીએ કે ત્યાં યુવાન જ ચાલે, તો એવું ધર્મમાં કેમ નથી કે એની અંદર પણ યુવાન ચાલે? ના, વડીલો માર્ગદર્શક રહેશે, વડીલો માટે નથી, પણ યુવાઓની પાસે જે તરવરાટ છે, જે થનગનાટ છે કે કંઈક કરવું છે, આપણી ભારતીય સંસ્કૃતિને દુનિયામાં ડંકો વગાડવાનું જે બીડું સ્વામી વિવેકાનંદે ઝડપેલું હતું, એવા જ વિવેકાનંદો આજે આપણે તેંડુલકરને જોઈને એમ કહી કે જો તો ખરી, એક લવર મૂછિયો છોકરો પાકિસ્તાનની સામે કેવું રમે છે, પણ એવા જ તેંડુલકરો ભારતના ખૂણે ખૂણે પડ્યા છે, પણ એને ગ્રાઉન્ડ નથી મળતું, એને રમાકાંત આચરેકર જેવા ગુરુ નથી મળતા. સાહેબ, જો યોગ્ય ગુરુ આપને મળી જાય તો નિશ્ચિંત તમે પણ તેંડુલકર બની શકો છો. રામકૃષ્ણ પરમહંસ જેવા જો ગુરુ મળે તો આપ પણ વિવેકાનંદ બની શકો છો. અને શિવાજીના ગુરુની આપણે વાત કરી તો શિવાજીના ગુરુ પણ એટલા જ મહાન હતા. એવા ગુરુ હોય તો આજે પણ છત્રપતિ શિવાજી જેવા યોદ્ધાઓ જન્મી શકે છે સાહેબ.
ગુરુદેવ, આપની વાત બહુ સાચી છે, પણ હવે આ સંસ્કારનું સિંચન કરવાનું કામ શિક્ષણનું છે. હવે ત્યાં તો ધર્મના કોઈ પાઠ ભણાવવા આવતા નથી. ગુરુકુળ એક જ હવે એક એવું રહ્યું છે કે તે જ્યાં ધર્મ વિશે પણ શિક્ષા અપાય છે. તો શિક્ષણમાં ધર્મને કેમ સાંકળવામાં નથી આવતો? શું કરવું જોઈએ એમાં?
આપણી જે ગુરુકુળ પરંપરાઓ હતી, પ્રાચીન ગુરુકુળ પરંપરાઓ, કે જેથી દુનિયાને જગદીશભાઈ ખબર નહોતી, ત્યારે લોકો અત્યારે આપણને ઘણી વખત એવું કહેતા હોય કે પશ્ચિમી સંસ્કૃતિ કેટલી આગળ વધી ગઈ છે. પશ્ચિમી સંસ્કૃતિનું આપણા યુવાનો આંધળું અનુકરણ કરે છે. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે એટલા માટે કહી કે જેથી દુનિયાને ભાન નહોતી ને તેથી આપણા વાત્સાયન ઋષિના કામશાસ્ત્રની અંદર 84 પ્રકારના સાહેબ સેક્સના આસનો બતાવવામાં આવ્યા હતા. તો એ ક્યારે બતાવવામાં આવ્યા છે? આપણી સંસ્કૃતિ કેટલી આગળ હશે. પશ્ચિમી સંસ્કૃતિને તો અત્યારે ઉઘાડા પણ કપડાં વગરના આપણે જોઈ છે. આજે આપણે આપણી જે પ્રાચીન શિલ્પીઓને તમે જુઓ, સાઉથના મંદિરોને તમે જુઓ, એના ભીત ચિત્રોને જુઓ, તો આપણને આપણા ઋષિઓની દીર્ઘ દ્રષ્ટિની ખબર પડશે. આપણે પોતે જ આપણે એવું સમજાવવામાં આવ્યું કે આપણે ખૂબ પછાત છે, આપણે આમ છે. તક્ષશિલા અને નાલંદા વિદ્યાલયોને જુઓ તો વિશ્વમાંથી લોકો ત્યાં ભણવા આવતા હતા અને 2000થી વધારે ત્યાં શિક્ષકો હતા, તો વિદ્યાર્થીઓની સંખ્યા કેવી હશે? તો ધર્મની આપણે જે એજ્યુકેશનની વાત છે, તો એજ્યુકેશનની સાથે સાથે થોડુંક ધાર્મિક શિક્ષણ અત્યારની જે સરકાર છે એમને ગીતા વિશે આપવાનું નક્કી કર્યું છે કે ગીતા આપણા સ્કૂલોમાં ભણાવવામાં આવશે. એ ખૂબ જ ઉમદા કાર્ય છે, એને વધાવી લેવું જોઈએ. અને હજી પણ જરૂર પડે તો અમારા જેવા વિદ્વાન બ્રાહ્મણો અને અમારાથી પણ ઘણા ચડિયાતા વિદ્વાનો એની અંદર એટલું છુપાયેલું છે કે એને લોકોને આપવું છે. તો સરકારશ્રીને અમે આપના ન્યૂઝ દ્વારા અપીલ કરી છે કે આવા વિદ્વાનોનો સંપર્ક કરી સારી સ્કૂલોની અંદર, સારી કોલેજો, સારી યુનિવર્સિટીની અંદર એક એક કલાક માટે કોઈ પણ પ્રકારના ચાર્જ વગર ધર્મનું શિક્ષણ આપવા માટે તૈયાર છે.
ખૂબ સરસ આપનું છે સૂચન, ખૂબ સરસ સૂચન છે. અને અમે પણ આપના માધ્યમથી સરકારને એવું સૂચન કરીએ છીએ કે આમની ઉપર વિચારવું જોઈએ. કમસે કમ સરકારી સ્કૂલથી તો શરૂઆત કરાવો, ખાનગીમાં તો પછી પણ આવી જશે. ગુરુદેવ, આજના દિવસે જેવી રીતના કહેવાય છે કે ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડઘડ કાઢે ખોટ, અંદર હાથ સરાહ દે બહાર દેવે ચોટ. કુંભાર જ્યારે કોઈ પણ વસ્તુને ઘાટ આપતો હોય ત્યારે એક હાથ એનો અંદર આકાર આપવા માટે ફરતો હોય, બીજા હાથથી બારે ટપલા મારીને કાંકરા કાઢતો જાય છે. એવી જ રીતના માણસ રૂપી કુંભમાંથી ગુરુદેવ છે એ અંદર હાથ દઈ અને એની જે કાંઈ ડર છે એ દૂર કરે છે અને બારે જીવનમાં કે જે કોઈ પ્રકારની વિકૃતિ કે છે કાંકરા એ કાઢતા જાય છે.
આજના સમયમાં જેવી રીતના આપણે શિક્ષણમાં વાત કરી તો પહેલાં એવું હતું કે સંયુક્ત કુટુંબ હતા, હવે વિભક્ત થઈ ગયા છે. પહેલાં દાદા દાદી સાથે, નાના નાની સાથે છોકરાઓને મંદિરે લઈ જતા, આજે એ દિવસો નથી રહ્યા. તો શરૂઆત ઘરમાંથી પણ થવી જોઈએ. તો તમે માતા પિતાઓ એટલે કે આપના પણ શિષ્યો છે, તો એમને શું સંદેશો આપશો?
પહેલાં તો અમારા સાથે સંકળાયેલા દેશના કે વિદેશના કોઈ પણ અનુયાયીઓને અમારું પહેલેથી જ પ્રાથમિક શિક્ષણ એ છે કે સંયુક્ત પરિવારની ભાવના જાગૃત કરો, કે આજે 2 મકાનો 3 મકાનો પાડી અને એક મકાન એવું બનાવો કે એની અંદર આખો પરિવાર હોય. તમને દાદા દાદી તમારી સાથે તમને એડજસ્ટ નથી થતા. એડજસ્ટ એટલે કે કેવી રીતે નથી થતા? વૈચારિક રીતે એડજસ્ટ સમજો કે જે એક 60 છે, એક 82 બોર્ન છે, તો એની વચ્ચેનો જે 25 વર્ષનો જે ઉંમરનો ગેપ છે એ ગેપ દૂર નથી થતો. તો એના માટે એક એવું ભવન બનાવો કે છોકરાઓ 10 પગથિયા ચડે ને ત્યાં દાદા મળે, 10-12 પગથિયા ચડે ત્યાં એને કાકા મળે. નથી એને બીજી સોસાયટીમાં, બીજા મહોલ્લામાં, બીજા એરિયાની અંદર કે બીજા સિટીમાં નહીં, એક જ એવું ભવન હોવું જોઈએ કે ત્યાં આપણે આજે સનાતન ટેમ્પલની અંદર જાઓ, પહેલાં એવું હતું કે શિવ મંદિર એટલે શિવ મંદિર જ હતું, રામ મંદિર એટલે રામ મંદિર જ હતું. હવે સનાતન ટેમ્પલમાં જાઓ એટલે તમને અંબાજીનાય દર્શન થાય છે, તમને ખોડિયારમાંનાય દર્શન થાય છે, તમને રામજીનાય થાય, રાધા કૃષ્ણના થાય છે. તો એક એવો પરિવાર માટે એક એવું ભવનનું નિર્માણ કરો કે તમને એક એક ફ્લોર ઉપર તમારો એક એક પરિવાર તમને મળે. દીકરાને મન થાય ત્યારે દાદા પાસે આવી શકે, દાદાને મન થાય ત્યારે દીકરા પાસે જઈ શકે. તો અમે આપના ચેનલના માધ્યમથી સંયુક્ત પરિવારની ભાવના કેળવાય, સંયુક્ત પરિવારથી જે બાળકોની અંદર આવનાર જે પેઢી છે એની અંદર જે સંસ્કારોનું જે સિંચન થશે. ગુરુ પૂર્ણિમા છે એટલે કંઈ આપણને ખાસ એ કહી કે પહેલાં ગુરુ તો આપણા માતા પિતા જ છે, કારણ કે મા અને બાપ એ ઉત્તમ ગુરુ, શ્રેષ્ઠ ગુરુ છે. એની પાસેથી તમે જે શીખશો ને સાહેબ, એ દુનિયામાં તમને કોઈ શીખવાડી શકવાનું નથી. જે જ્ઞાન મા બાપ પાસેથી મળશે એ બીજે ક્યાંયથી નહીં મળે. એને બીજું કે એ મા બાપનો પ્રેમ, એનું માર્ગદર્શન એ કોમર્શિયલાઇઝ નથી થયું. બાકી તમે જ્યાં ક્યાંય દુનિયામાં જાશો ત્યાં કાંઈક ને કાંઈક કોઈનો સ્વાર્થ છુપાયેલો હોય છે કે ભાઈ આ મારો શિષ્ય કંઈક આગળ વધે તો મારું ધ્યાન રાખશે, ઓલું આમ થાય તો આમ થાય. જ્યારે માતા પિતા એક ઉત્તમ ગુરુ પણ છે કે જેને કોઈ સ્વાર્થ નથી, દીકરો દિવસે ને દિવસે પ્રગતિ કરે, આગળ વધે. તો માતા પિતાને ઉત્તમ ગુરુ માનવા, સંયુક્ત પરિવારની ભાવના કેળવવી.
આપણે ગુરુદેવના આશીર્વાદ તો લીધા, પણ આપણી સંસ્કૃતિમાં એક પરંપરા છે કે ગુરુના આશીર્વાદ એમને એમ ન લેવાય, એને ગુરુ દક્ષિણા તો આપવી જ પડે. દરેક જગ્યાએ પોતપોતાની શક્તિ મુજબ ગુરુ દક્ષિણા અપાતી હશે.
પણ આપણા જે ગુરુદેવ છે, જેને આજે આપણે સાક્ષાત દર્શન કરી રહ્યા છો તમે ટીવીના માધ્યમથી, હવે એને શું ગુરુ દક્ષિણામાં એ માંગે છે એ પણ તમે જાણી લ્યો.
અમારી ગુરુ પરંપરા પ્રમાણે, વ્યાસ પરંપરા પ્રમાણે વર્ષોથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને આ ગુરુ પૂર્ણિમાની અંદર અમે અત્યાર સુધીમાં હજારો યુવાનોને વ્યસન મુક્ત કર્યા. અમારો એકમાત્ર સંકલ્પ છે કે ભારતનો યુવા ધન જે વ્યસનના માર્ગે જઈ રહ્યું છે એ કેમ બચે. તો અમે જાહેરમાં આપના માધ્યમથી પણ કહી, અમારા જે પત્રિકાઓ હોય છે એની અંદર પણ કહી કે જો આપને ખરેખર ગુરુ દક્ષિણા આપવી જ હોય તો અમને ગુરુ દક્ષિણામાં વચન આપો કે વ્યસન મુક્ત બનશું અને પર્યાવરણ અને પ્રકૃતિની જાળવણી માટે એક એક વૃક્ષ વાવશું. આવું હર સાલ હજારો લોકો પાસે એક જ સંકલ્પ લેવડાવી અને તોય છતાં જે લોકો ભાવથી કોઈ દ્રવ્ય જે આપવામાં આવે છે, જે ચરણમાં અર્પણ કરે છે, એનો માત્ર ને માત્ર મેડિકલ એટલે કે દવાઓમાં હવે સરકારે આયુષ્માન કાર્ડ, અમૃતમ કાર્ડ સરકારે આપ્યા, પણ જ્યારે નહોતા ત્યારે એ દવા જરૂરિયાતમંદ લોકોની ઉપયોગમાં આવે એમાં જ એ દ્રવ્ય વાપરવામાં આવતું. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આપની ચેનલ દ્વારા આખા વિશ્વમાં અમે આ સંદેશો આપી છે.
ગુરુદેવ, આપને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ વંદન. હવે દર્શક મિત્રો, હજી એક વાત કહેવાની તમને રહી ગઈ છે. જેમને આપ અહીં સાક્ષાત દર્શન કરી રહ્યા છો એ ગુરુદેવને જ્યારે એમનો યજ્ઞ હોય ને ત્યારે એકવાર જોજો. તમે યજ્ઞો ઘણાય જોયા હશે, પણ એમના યજ્ઞમાં જેવી રીતના કાષ્ઠ હોય છે વિવિધ પ્રકારના સાત જાતના, તો એની સાથે તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ, ફ્રૂટ, એટલું જ નહીં, સોનાના કમળ અને ચાંદીના કમળ લગડી સ્વરૂપે સ્વાહા થાય છે. આ યજ્ઞ કરવો તો ભૂલી જાઓ, એનો લાવો લેવો ને એ પણ એક જીવનનું બહુ મોટું ધન્યતા અનુભવવાનું કાર્ય છે. તો દરેકને આપણે આજે પ્રાર્થના કરીએ ગુરુદેવને કે જ્યારે પણ તક મળે તો આપના આશીર્વાદ લેવા આવી શકે.